જન આક્રોશ રેલી વલસાડના સ્ટેડિયમ રોડથી નીકળી કલેક્ટર કચેરી ખાતે પહોંચી. મંગળવારના બે પચાસ કલાકે નીકળેલી રેલીની વિગત મુજબ, આજરોજ જન આક્રોશ રેલી વલસાડ કોંગ્રેસ કાર્યાલય સ્ટેડિયમ રોડ ખાતે આવી પહોંચી હતી અને ત્યાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ સભાને સંબોધી હતી, જ્યાં સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જન આક્રોશ રેલી સ્ટેડિયમ રોડ કોંગ્રેસ કાર્યાલયથી નીકળી વલસાડ શહેરના મુખ્ય માર્ગ તિથલ રોડ થઈ કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને વિવિધ માંગણીઓના નારા સાથે રેલી વલસાડ કલેક્ટર કચેરી ખાતે પહોંચી, જ્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી માંગણીઓ બાબતે રજૂઆત કરવામાં આવશે.
ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીનું કમિશન રાજ ચાલે છે કે જ્યાં સુધી કમલમમાં કમિશનની ટકાવારી ના પહોંચે ત્યાં સુધી ગુજરાતમાં એ રોડ બનાવવાનો હોય, બ્રિજ બનાવવાનો હોય, ટાંકી બનાવવાની હોય કે કોઈ પણ કોન્ટ્રાક્ટ આપવાનો હોય, એ કોન્ટ્રાક્ટનો વર્ક ઓર્ડર અપાતો નથી અને કમિશન ચૂકવીને વર્ક ઓર્ડર લેનારા ભારતીય જનતા પાર્ટીના મળતિયા એવા જે કોન્ટ્રાક્ટરો છે એ આજે કોઈના પણ જીવની ચિંતા કર્યા વગર, કોઈની પણ સે શરમ કે ડર વગર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરે છે. એના કારણે ક્યાંક બ્રિજ તૂટે છે, ક્યાંક રસ્તામાં ખાડા પડે છે, ક્યાંક પુલ બનતા પહેલા, ઉદ્ઘાટન પહેલા બેસી જાય છે, પાણીની ટાંકીઓ તૂટે છે ને એવા રોજ કિસ્સાઓ આપણી સમક્ષ બહાર આવી રહ્યા છે. હજુ થોડા દિવસ પહેલા જોયું કે સુરતમાં ટાંકીનું ઉદ્ઘાટન થાય એ પહેલા ટાંકી ધરાશાયી થઈ જાય છે. એ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો. અને આજે વલસાડમાં હજુ તો ટાંકીનું કામ પૂરું થાય એ પહેલાનું જે સ્ટ્રક્ચર હતું, સેન્ટિંગ હતું, એ તૂટી પડ્યું અને ભર બજારમાં રસ્તા વચ્ચે તૂટી પડ્યું. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હવે દિવસે દિવસે ખુલ્લો પડી રહ્યો છે. જે ભૂપેન્દ્રભાઈ પટેલની દાદાની સરકાર કહેવાતી, એ પોતે એમ કહેતા નરેન્દ્રભાઈ કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પણ આ ભાજપની સરકારમાં કરોડો રૂપિયાથી ઓછું ખાતા નથી એવા દ્રશ્યો રોજ દેખાઈ રહ્યા છે અને ભાજપનું આ કમિશન રાજ ખુલ્લું પડી રહ્યું છે.